હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાએ? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર ન રાખે એવી પ્રાર્થના કરું છું. અને અત્યારે અમે સાવન પહોંચી ગયા છીએ, કારણ કે અહીંયા લીંબુડીનો બગીચો છે, તો તેમની મુલાકાતે જવાનું છે. તો ચાલો અમારા વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જો સાવન પૂજ્યા હતા અને માસી મળ્યા, અમને આશીર્વાદ દીધા છે ને પક્ષીઓની સેવા કરું છું. માસી, હું ઘણી બધી આપણી ચેનલ યુટ્યુબમાં સારી, તમારી જેવા ભગવાન માતાની દયાથી આશીર્વાદ મળે છે અને ઘણું બધું આપણી ચેનલ સારી હાલે છે અને હું પક્ષીની સેવા આમ નામ કરતો રહીશ.
માને પ્રાર્થના કરી, લાલ કપડ, એની માથે કાચા ભાત, થોડી હળદર, થોડો કંકુ મિક્સ કરી અને કા તારા પર્સમાં રાખજે કા માતાજીના મઢમાં રાખજે. માતાજી ખૂબ બરકતી દે અને ખૂબ તમારો ધંધો આગળ વધે એવી દુઆ દે.
તો જો આપણે બગીચામાં જતા હતા, લીંબુના બગીચામાં, પણ અહીંયા બજરંગ કોઠી આઈસ્ક્રીમ સાવનનું પ્રખ્યાત આઈસ્ક્રીમ છે અને 250-500 ગ્રામ કિલો મળે. તો અમારે વિવેકભાઈને થોડોક તડકો લાગ્યો. વિવેકભાઈ, આઈસ્ક્રીમ ખાવાનું છે? હે?
હા.
જો થોડોક તડકો લાગ્યો છે એટલે આઈસ્ક્રીમ ખાવી. સરસ મજાનું આઈસ્ક્રીમ બનાવે છે. આપણે કોઠીનું આઈસ્ક્રીમ છે, બજરંગ કોઠી આઈસ્ક્રીમ. તો ચાલો અમે આઈસ્ક્રીમ ખાવા જઈએ. તો અમે જો અહીંયા આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ, બજરંગ કોઠી આઈસ્ક્રીમ. આપણે જે કાંઈ આઈસ્ક્રીમ ખાવું હોય આમાં વાંચીને કહેવાનું. તો અમે આપણે બજરંગ સ્પેશિયલ છે અને 50 રૂપિયાનો આવશે. તમારે પણ આઈસ્ક્રીમ ખાવું હોય તો અહીંયા સાવન હાઈવા રોડ ઉપર છે. અને અમારે વિવેકભાઈ જો સાથે વેફર લીધી છે, તો આખું ખાઈ જઈશું વિવેકભાઈ? હે, કાંઈ વાંધો નહીં, આખું ખાઈ જશે. તો આપણે પણ એક બીજું લઈશું અને અમારા વિવેકભાઈ જો આઈસ્ક્રીમ ખાવા મળશે. ને ઉનાળામાં તો ઘણી બધી જરૂર પડે સોડાનું બધું, પણ અમારે વિવેકભાઈને આઈસ્ક્રીમનો શોખ છે તો આઈસ્ક્રીમ પણ ખાઈ લે છે. 10-20 વાળા તો આઈસ્ક્રીમ ખાતા હોય, પણ એમાં જો આજે 50-50 વાળા આઈસ્ક્રીમ ખાધા છે અમારે વિવેકભાઈ બે. તો શું કહેવાનું થાય વિવેકભાઈ તમારું?
તમારે પણ આઈસ્ક્રીમ ખાવા હોય તો બજરંગ કોઠી આઈસ્ક્રીમમાં ખાવા આવી જાઓ. ખાવા આવવું હોય આઈસ્ક્રીમ તો આવી જાઓ બજરંગ કોઠી આઈસ્ક્રીમ સાઉન્ડ મારા કલેજા.
કેવી મજા આવી?
બહુ.
કેટલા પૈસા દીધા?
હા.
તો 50 રૂપિયા પણ મજા આવે ને. તો અમારે વિવેકભાઈને પણ મજા આવી ગઈ છે અને તમે પણ ક્યારેક ખાવા આવી જાઓ. હાઈવા રોડ ઉપર જ છે અને ઘણી બધી મજા આવે. ઉનાળામાં આઈસ્ક્રીમ ખાઓ એટલે મજા આવી જાય. તો જો અમે અહીંયા લીંબુડીના બગીચામાં પહોંચી ગયા છીએ. અમારા વિવેકના દાદા છે અને મારા સસરા છે અને ઘણા બધા લીંબુ 4 મહિનામાં કેટલા લીંબુ ઉતારે છે અને આંબા પણ છે. ઘણો બધો સારો બગીચો છે અને 4 મહિનામાં કેટલી કમાણી થાય છે તે પણ આપણે જાણીશું તેમની પાસે. 4 મહિનામાં રોજની આપણે
રોજની 2000, 1500, 2000.
તો રોજની 1500 2000ની કમાણી છે મિત્રો. અને આમાં મહેનત પણ ઘણી બધી કરવી પડે. પાણી કઈ રીતે આમાં પોગાડો છો?
ટપકમાં.
તો થોડું પાણી હોય તો થઈ જાય ને?
તો થોડું પાણી તોય થઈ જાય.
થોડું પાણી હોય તો થઈ જાય ને. તો ઉનાળામાં તમને તો ખબર જ છે, લીંબુ પાણી પીવાય, લીંબુ શરબત પીવાય. અને ખૂબ ઘણી બધી મહેનત કરી છે. તમે પણ આવી મહેનત કરતા રહો. 2 વીઘાનો બગીચો હોય તો પણ આપણે લીંબુ વાવી શકીએ છીએ. આંબા પણ આમાં કેટલા તમે વૃક્ષો વાવ્યા છે?
700.
બધા શું શું વાવ્યું છે?
આંબા છે, 60-70 આંબા છે.
અત્યારે તો કોર આવ્યો છે, ઝીણી ઝીણી કેરી પણ આવી છે.
હા હા, કેરી આવી ગઈ. કેરી બહુ આવે.
અને આપણે જે કાંઈ આ દેશી કલમ છે કે આંબાની,
આંબાની કલમો છે.
આથણાની પણ કેરી આવતી છે ને?
હા, આથણાની હોય ત્યાં આવે.
આથણાની પણ કેરી આવે. અને આ કેટલા વીઘાનો છે બધો થઈને?
બધો 7 વીઘાનો છે.
7 વીઘાનો છે મિત્રો.
હમ
તો તમે 2-5 વીઘાનો પણ બગીચો કરી શકો છો, એવું કાંઈ ન. અને પાણી પણ ઓછું જોયું છે. તો આવી નવી ખેડૂત મિત્રો પણ મહેનત કરતા રહ્યો.
હમ.
તો અમારે 4-5 વીઘાનો બગીચો છે. લીંબુડી છે, ચીકુડી છે, જામફળી છે. અમારે વિવેકભાઈ તો અહીં લીંબુ ઘણા બધા ઉતાર્યા છે. શું કરો છો વિવેકભાઈ?
લીંબુ ઉતારવી છે. લીંબુ તો લટર પટર આયા.
જો અમારે વિવેકભાઈ ઘણા 4-5 લીંબુ ઉતારી દીધા છે. અને લીંબુ વિવેકભાઈ તો લટર પટર કે પણ મીડિયમ મીડિયમ આવ્યો છે. અત્યારે સિઝન થોડીક ઓલી છે, તો અમે શરબત બનાવીશું ઘરે. તમારે વિવેકભાઈ જો લીંબુ લઈ લીધા છે. કેટલા લીંબુ લીધા છે?
બસ.
5 જ જડ્યા કે જે ગોતવાના છે?
હા.
જે ગોતવાના છે. તો થોડીક સિઝન ઓલી છે એટલે નકર તો આમાં રોજના 3-4 મણ લીંબુ ઉતરે છે. અને ઘણી બધી આપણે સિટીમાં લીંબુ સોડા બનાવવાની દુકાનો ત્યાં પણ 100ના કિલો દઈ આવે છે. ઘણા બધા આપણે આ લીંબુ ઉતારે છે. અને અમારા વિવેકભાઈના બગીચામાં મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી.
કેવીક મજા આવી? તો અહીંયા હવે 4-5 ગલુડા છે, તેમની કાંઈક સેવા કરવી પડશે ને હવે. તો ચાલો મિત્રો, અહીંયા તો બગીચો છે અને 4-5 ઝીણા ઝીણા ગલુડિયા છે, તો એમની પાસે જઈએ. તો જો આપણે બગીચામાં જ ઘણા બધા લીંબુ ઉતારી દે. કેટલાક દિયાલ છે વિવેક?
15.
જો 15 દિયાલ. રોજ શરબત કરી કરીને પીવાનું.
હમ હમ
હે, ઉનાળો આવ્યો છે તો રોજ શરબત કરી કરીને પીવાનું. કાસા ને પાકા ને બધા તોડી લીધા ને.
હમ.
તો મિત્રો આ 200 રૂપિયા લીંબુ થાય અને આ બગીચામાં આવ્યો છે તો અમારે વિવેકભાઈ મફત લઈ જવાના, પૈસા દેવાના દાદાને? હે,
મફત.
તો હવે એમના દાદાના જ બગીચો છે અને જો અમે સરસ મજાના લીંબુ ઉતાર્યા છે. હવે આપણે ઘરે લઈ જવાના છે ને લીંબુ, ક્યાંય મેક દેવાના છે?
હા, લઈ જવાના છે, લઈ જવાના.
હે, જો અમારે વિવેકભાઈ ક્યાં લઈ જવાના છે. તો આપણે લીંબુ આ ઠેલીમાં ભરી લઈએ, પછી આ ઝીણા ઝીણા ગલુડિયા છે. જો આપણે રોટલા બોટલા કાંઈ નથી. આ વિવેકભાઈ આ ABCD આણી હતી ને જો તો એ કકડાઈ જાય જો, કારણ કે અમને ઘણી બધી ભૂખ લાગી હોય. આ 2-3 ગલુડા તમે આગા પાછા બગીચામાં આવી ગયા છે. તમારા એક આવી ગયું તો એ ઘણું થઈ જાય છે. તો બિસ્કીટ ને એવું કાંઈ નથી અને રોટલીઓ ને બધું અહીંયા અત્યારે સમય 4-5 વાગી ગયા છે. એટલે અમારે વિવેકભાઈ આ ABCD આણી હતી ને એ ખવડાવી દઈ. ભૂખ લાગી છે તો એ પણ ખાઈ જાય છે. અને અહીંયા લીંબુડીમાં ઘણો બધો બગીચો છે. અમારા ગલુડા પણ ઝીણા ઝીણા છે, જો અહીંયા આવતા રહ્યા. જો કારણ કે હજી બે ત્રણ તો આવ્યા છે, હજી તો આવે જો પાછું આવ્યું, ત્રણ આવ્યા છે અને આખું પરિવાર આવી ગયું. જો, કારણ કે આ કાંઈ ખબર નથી ગલુડા છે, ત્રણ ચાર ગલુડા હતા એટલે અમે કંઈ લાવ્યા નથી, પણ વિવેકભાઈને ભાગ હતો એ ખવડાવી દીધો છે. તો દાદા જો અહીંયા ગલુડા માટે પાણી ભરે છે, પછી અહીંયા આમાં બધું નાખતા હોય, આ બધું રસનું બનાવેલું છે સ્પેશિયલ એમની માટે, કારણ કે ઝીણા ઝીણા ગલુડા હોય એમને પણ ભૂખ લાગતી હોય એટલે બિસ્કીટ છે, રોટલી છે, રોજ રોજ કાંઈ એમાં પાણી પીવા જો સરસ મજાનું તરસ્યું થાય એટલે ઠીકરાનું માટીનું જે કાંઈ વાસણ છે તો તેમને પાણી પીવે. અને આવા જીવજંતુ અબોલ જીવને તમે પણ થોડી થોડી વાડી હશે, કોઈ બગીચામાં હોય તો તમે પણ ઘણી બધી સેવા એમની માટે કરતા રહ્યો. આપણે જો ગલુડાને બધાને ખવડાવી દીધું છે અને આ બગીચો છે, આમાં બહુ મજા આવે, કારણ કે આપણે તો કોઈ દી આવું કાંઈ જોયું નથી. આ પહેલી વખત અમે બગીચામાં વિડીયો બનાવ્યો છે અને યુટ્યુબમાં તમે બધા કામ કરતા હોય તો આવો સરસ મજાનો બગીચો હોય, વાતાવરણ હોય, પક્ષીઓ પણ ઘણા બધા આવે છે, અહીંયા પક્ષીઓની સેવા કરે છે, ઝીણા ઝીણા ગલુડિયા છે, બોલ જીવની મૂંગા પ્રાણીની સેવા કરે છે અને સરસ મજાનું લોકેશન છે. અમારા સગા સંબંધીની વાડી છે, પછી તુલસીમાં છે, અહીંયા જો ટમેટા છે સરસ મજાના, પછી એરડા છે ને આ બાજુ મરચી છે. તો મિત્રો અહીંયા જો લાકડાનું સરસ મજાનું વસ્તુ છે, અહીંયા બેસીને એવું વાતાવરણ હોય અને જો અહીંયા અમારે ગ્લોબ માંડેલો છે, રાતે બધે બગીચામાં બધે ધ્યાન રહે એટલે અહીંયા આપણે દેશી જુગાડ છે. જો થાંભલો ન મળે કાંઈ ને લાકડાનું કાપીને ગ્લોબ માંડ્યો છે. અહીંયા અમારે લાકડાની ખુરશી બનાવી છે, અહીંયા તુલસીમાંનો કેરો છે, પછી અહીંયા બારમાસી છે. તો માલપા પણ ઘણું બધું આપણે વાવેલું છે. આખા બગીચામાં તો નથી જવાનું ને ઘણો બધો મોટો બગીચો છે એટલે આપણે એટલામાં ને એટલામાં વિડીયો બનાવ્યો છે ને સરસ મજાનો વિડીયો અમારો કેવો છે. આ જો આંબાનો કોર છે, એ આમાં પણ કેરીઓ આવવા થોડીક વાર લાગે, અત્યારે સિઝન નથી. અને અમારો કેવો વિડીયો બન્યો, સરસ મજાનો મહેનત કરી છે અને ઘણો બધો વિડીયો મેં સારો બનાવ્યો છે, મહેનત પણ ઘણી બધી કરી છે. તો અમારા વિડીયામાં પણ કોમેન્ટો લખતા રહ્યો. હર હર મહાદેવ, જય માતાજી. અને તમે પણ આવું બધું વાતાવરણ હોય, સારો બગીચો હોય, તમે પણ વિડીયો બધો બનાવતા રહ્યો અને સારી મહેનત કરતા રહ્યો. અત્યારે આ ટાંકો ભરી વાળે અને આખો ટાંકો ભરાઈ જાય એટલે આ બધો બગીચો છે તેમાં બધે ટપકથી પાણી જાય છે અને બધી બગીચો છે 5-7 વીઘાનો છે તો એકસાથે બધો પી શકે અને પાણીનો ટોક કરી વાળે. મોટો આમ તો ટાંકો છે અને પાણી અખંડ ચાલુ હોય એટલે આ ધીમે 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 બધા વૃક્ષો પી શકે અને વૃક્ષો પણ લીલા છે અત્યારે, કારણ કે પાણી ટાઈમે મળી જાય અને સરસ મજાની વાડી છે. ખેડૂત મિત્રો પણ તમે પણ મહેનત કરતા રહેજો, આવી બધી સુવિધા પણ વાડીએ થઈ શકે, કારણ કે અહીંયા જો આ બધી લીંબુડી છે બધી ટપકથી પાય છે અને આ પાણી બધું રોજે રોજ પૂરું પાડે છે. આપણે જો અહીંયા ચકલીના માળા એક દેતા જઈએ, અમે લીંબુ લીધા છે ને વિવેક, એટલે દાદાને એક માળો દેતા જઈએ. તો જો અમે લીંબુ લીધા છે તો અહીં સકલીઓ પણ ઘણી બધી ચોખા નાખે છે અને પાણીનું બધું ભરે છે, કુંડાને એવું છે. તો સરસ મજાનો અમે માળો અહીંયા બાંધી દઈએ, કારણ કે એમને પણ ઘર થઈ જાય ચકલીઓ માટે, અને આમાં ચકલાઓ આવે છે તો આમાં પણ બેસી શકે. આપણે બગીચો ને એવું બધું જોઈ લીધું છે. જો અમારા બાબરામાં ડોલી વોટર પાર્ક, અત્યારે તો આપણે એમને આવ્યા છીએ જોવા. પછી આપણે ઉનાળામાં નાહવાનું પણ ચાલુ થઈ જાય છે અને સરસ મજાનું નાહવાનું છે, બાળકો માટે મોટા માટે બહુ સારી એવી વ્યવસ્થા છે. તો તમારે નાહવા આવવું હોય તો અત્યારે આપણે ખાલી જાહેરાત જ કરવાની છે. નાહવાનું તો ઉનાળામાં છે, વિડીયો પણ સરસ બતાવવાનો છે. તો તમારે આવવું હોય તો ડોલી વોટર પાર્ક બાબરા આવી જાજો. અમારા બાળકો સાથે અમારા વિવેકભાઈ છે. જો આવું બધું છે કે હાલો ધુબકા મારવા ડોલી વોટર પાર્ક. અત્યારે તો અંદર તાળાને એવું માર્યું છે, આપણે ખાલી જોવા જ આવ્યા હતા. અને આવું સરસ મજાની સુવિધા છે, તો આપણે પણ નાહવામાં આવવાનું છે. એટલે બધું સારો એવો વિડીયો બનાવી છીએ અને અમારે વિવેકભાઈને બધે લેતા આવી છીએ. અત્યારે તો આપણે બધું વ્યવસ્થિત વિડીયામાં બતાવી છીએ અને બાળકો પણ આમાં સરસ મજાનો આનંદ કરી શકે. તો અત્યારે જો આપણે બાબરાથી કરિયાણા આવ્યા છે, અહીંયા ઝાલરિયો પાણો કહેવાય છે મિત્રો. ડુંગર ઉપર છે, ઘણું બધું આગું છે. આપણે ફોનમાંથી ઝૂમ કરીને લીધો છે રોડેથી. તો જો કોઈક નાના નાના બાળકો છે, કારણ કે અહીંયા જે પથ્થર છે, તમે માથે ઝીણા પથ્થર મારો એટલે ઝાલર ઘોડિયા વાગે છે. તો તેમનો પણ આપણે સરસ મજાનો વિડીયો બનાવી ઘણી બધી સેવા પણ કરી છે અને લીંબુ ઉતાર્યા છે અને બધો બગીચો જોયો છે. હવે ઘણો બધો વિડીયો આપણો બની ગયો છે. કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.